નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર. સુરતમાં ગણેશ વિસર્જનનો અદ્ભુત નજારો. સુરતમાં ગણેશ યુવક મંડળો દ્વારા ઢોલ નગારાના તાલ સાથે બાપાને આપી વિદાય. અનંત ચતુર્દશી છે ત્યારે ગુજરાતમાં દસ દિવસ સુધી લોકો ગણેશજીની પૂજા અર્ચના કરે છે અને ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે. આજે બપ્પાની વિદાય માટે ભાવિકો ડીજે, ઢોલ નગારાના તાલ સાથે નીકળી રહ્યા છે, ત્યારે સુરત શહેરના ભાગળ ચાર રસ્તા પર સુરત શહેર ગણપતિ સમિતિ તેમજ સુરત શહેર પોલીસ કમિશનર અને પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અબીલ ગલાલ અને આનંદ સાથે તો ક્યાંક બાપાની વિદાયથી ભાવિકો ભાવુક બની રહ્યા છે. સુરતમાં નવ ફૂટથી ઊંચી મૂર્તિનું હજીરા ખાતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે, જ્યારે નાની મૂર્તિઓનું સુરતમાં બનાવેલા અલગ અલગ પચીસ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત શહેરના આગળ ચાર રસ્તા પરથી પસાર થતી ગણેશજીની પ્રતિમાને ભવ્ય સ્વાગત અને ઢોલ નગારાના તાલ સાથે ભાગળથી હજીરા તરફ લઈ જવામાં આવી હતી. ભાગળ ચાર રસ્તા પર સુરત ફાયર ટીમ, સુરત શહેર પોલીસ લોખંડી બંદોબસ્ત સાથે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. સંવાદદાતા વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
જય શ્રી ગણેશ. આજે ભગવાન ગણેશજીની વિસર્જન યાત્રા ખૂબ ધામધૂમથી નીકળી રહી છે અને આ વર્ષે પોલીસ તંત્રના માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપ અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શનમાં શ્રી ગણેશ સમિતિના સંત અમરીશનજી મહારાજ અને અમે લોકો સાથે મળીને સંકલનથી જે કાર્ય કર્યું છે, એમાં દરેક મંડળમાં સહકાર આપી રહ્યા છે. જે લોકો ભૂલથી મોટી મૂર્તિ લાવ્યા છે તે લોકોને પણ પોલીસ તંત્રની સૂચના તેઓએ સહકાર આપીને ગણેશજીની પ્રતિમાનું સવારથી વિસર્જન શરૂ કર્યું છે. ખૂબ અભિનંદન પાત્ર છે. સહકાર આપતા રહો અને ભગવાન ગણેશજીને ખુશ કરવા માટે આપને સૂર્ય ઉદયથી સૂર્યા સુધીમાં વિસર્જન કરીએ તો શાસ્ત્રોક્ત પ્રમાણે પણ ખૂબ સારું કહેવાય. તો આપને સંતોની આચરણ પાલન કરીએ અને ગણેશ ઉત્સવમાં દસ દિવસ પૂજા અર્ચના પછી ભગવાન ગણેશજી પાસે એટલું જ માંગીએ કે સુરતમાં આપના બધા ભાઈચારો થાય, સંગઠન શક્તિ વધે અને સેવાના કાર્યક્રમ વધતા જાય અને લોકોને, ગરીબ હિન્દુ ધર્મના લોકોને આપના ખૂબ સારો સહકાર મળી રહે એવા પ્રયત્ન કરીએ. મને વિશ્વાસ છે કે આવતા છે ગણેશ મંડળો ખૂબ સહકાર આપીને હજુ પણ અમને ગણેશ ઉત્સવ ખૂબ ધમકે ઉજવશે. આભાર. જય શ્રી ગણેશ.
જી સર, આજે ગણેશ વિસર્જન લઈને પોલીસ દ્વારા ખૂબ લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, શું કહેશો?
આજે વહેલી સવારે દેઢ વાગ્યેથી અત્યાર સુધી જો લગભગ જો એ આપણા વાત કરીએ બાર જેટલા કલાક થઈ ગયા, સતત જો એ વિસર્જન યાત્રાઓ ચાલુ છે. પોલીસ સતત જો એ ગઈકાલથી બંદોબસ્તમાં છે અને પૂરા સમગ્ર રૂટ ઉપર અમે લોકો કુલ drone camera, C C T V camera, બલકે ગઈકાલે અસી જેટલા સીસીટીવી કેમેરા અમે આવું લગાવે છે. બોડી વોર્ન કેમેરા માધ્યમથી લાઈવ ટેલિકાસ્ટ કંટ્રોલ રૂમમાં થઈ રહ્યા છે અને ત્યાંથી જોવામાં આવી રહ્યા છે. અને સાથોસાથ પૂરા અમારી જો પોલીસ ફોર્સ, અધિકારીઓ બધા જો અત્યારે પ્રજાના સાથે, જો જેટલા ગણેશ પંડાલોના અમારા જેટલા બી મંડળો છે એના સાથે સંકલન કરીને સમયસર જો યાત્રા જો પસાર થઈ રહી છે. આપ જોઈ શકો છો, રાજમાર્ગ પે કન્ટિન્યુઅસ ભીડો છે. અલગ બગલ બીજી જગ્યાઓની વાત કરીએ તો પચીસ હજાર જેટલા અત્યાર સુધી ગણપતિજીના કૃત્રિમ તલાવમાં વિસર્જન થઈ ગયા છે. મોટા જેટલા મોટા વારો છે અમારા દરિયાના જો ત્યાં હજારોની સંખ્યામાં થઈ ગયા છે. ખૂબ સરસ પ્રક્રિયામાં પૂરી સંપૂર્ણ પ્રક્રિયા ચાલે છે અને લોકોનો સહકાર છે. તમામ હિન્દુ મુસ્લિમ લોકોના જો જો કોમી એકતાના સંદેશ સાથે જો પૂરી આજના બંદોબસ્ત, આજની યાત્રા ભગવાનને સારી રીતે પસાર થાય એવી પૂરી અમે ઉમ્મીદ છે. જો
સુરત શહેરની અંદર અત્યારે ગણેશ વિસર્જન ચાલી છે. મોટી સંખ્યામાં સુરતમાં આપ જોઈ શકો છો જે ગણેશ વિસર્જન છે, મોટી મોટી મૂર્તિઓ જે છે તે અત્યારે ભાગળ ચાર રસ્તા પર પહોંચી ચૂકી છે અને અહીંયાથી હજીરા રોડ પર તમામ જે મૂર્તિઓ છે તેમનું વિસર્જન કરવામાં આવશે. ખાસ કરીને ભાગળ ચાર રસ્તા ઉપર અત્યારે લોખંડી પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે મૂર્તિઓ જે છે તે રવાના થઈ ચૂકી છે. જોઈ શકો છો, તમામ જે ગણેશ મંડળો છે તેઓ ઢોલ નગારાના તાલ સાથે ગણેશજીને અત્યારે વિસર્જન કરવા માટે લઈ જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, ખૂબ આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળશે. ખાસ કરીને જોવામાં આવે તો અત્યારે સુરતમાં જે દસ દિવસ સુધી ગણેશ મૂર્તિઓ જે છે તેમાં પૂજા અર્ચના કર્યા બાદ જે ગણપતિ બાપા જે છે તેમનું અત્યારે ગણપતિ બાપ્પા મોરિયા જે મેળા સોરિયાના નાદ સાથે વિસર્જન કરવા માટે અત્યારે જોઈ શકો છો, ભાગળના તમામ જે જ્યાં જુઓ ત્યાં સુધીના તમામ દ્રશ્ય જે છે તે ગણપતિના જોવા મળશે અને તમામ જે ગણપતિ બાપા છે તેમને અમે બતાવવાની કોશિશ કરીશું. અને જે ગણપતિ બાપા છે તેમ અત્યારે હજીરા દરિયા કિનારે આ વિસર્જન કરવામાં આવશે. નાની મૂર્તિઓ છે તેમને કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવશે. આ તમામ જે દ્રશ્ય છે તે અમે તમને સુરતથી બતાવી રહ્યા છે. ખાસ કરીને વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.